નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં આવી ગયા ત્યાં મેં જોયું કે પાઈનેપલ પણ થઈ શકે. તો આપણે ગુજરાત કંડિશનમાં પાઈનેપલ એક સફળ ખેતી થઈ શકે. તમે જોઈ શકો છો કે પાઈનેપલ પણ આવે છે. જો આ પાઈનેપલ છે, એક આ અખતરા પૂરતું આણંદ કૃષિ યુનિવર્સિટીએ ખાતે કરેલ છે. તો હું અહીંયા આવેલો હતો તો મેં કીધું એક વિડીયો શૂટિંગ કરી આપણા ખેડૂત મિત્રો સુધી પહોંચે એવો એક પ્રયાસ કરીએ કે પાઈનેપલ આપણે વાવીએ તો ફ્રૂટિંગ આવે કે કેમ. તો જુઓ આમાં આવે છે. આ જો, પણ આનો સમય બહુ વધુ લાગી શકે છે કે દોઢ વર્ષે તૈયાર થતું હોય છે. જો બધા પ્લાન્ટમાં પાઈનેપલ આવી ગયું છે. અને તેનું પ્રપોગેશન આપણે વાત કરીએ તો આ બાજુમાં જે સ્લીપ હોય છે, જો આ સ્લીપ, તેનાથી એનું પ્રપોગેશન થતું હોય છે. જો આ કાઢી અને આપણે બાજુમાં વાવીએ તો એનું એનાથી એનું નવો છોડ કેવી રીતે વાવવો, તો આ બાજુનું હોય, જેમ કે આ હોય બાજુનું, તે ત્યાંથી અલગ કરી અને વાવી શકાય. તમે જો બધાયમાં આવી ગયું છે, એકો એક પ્લાન્ટમાં ફ્રૂટ આવી ગયું છે.
તો જે છે મિત્રો, આપણે પાઇનેપલ
આમાં આ પાઈનેપલ છે, એવું છે. તો પાઈનેપલ આપણે પણ કરી શકાય. ગુજરાતમાં પણ એક જ પ્રોબ્લેમ છે કે ફ્રૂટમાં ટાઈમ ડ્યુરેશન બહુ વધુ હોય છે, કે ફ્રૂટ આવતા કે આખો પાક પૂરો થતાં બહુ વાર લાગે. એટલે એની સિવાય આપણે ઘણાય બીજા વૈકલ્પિક પાક છે તે કરી શકાય. પણ જેને શોખ જ હોય કે આપણે પાઈનેપલ જ કરવા, આપણે ગુજરાત કન્ડિશનમાં થાય છે અને કરવો, જેને શોખ હોય એને પણ એક આ એક પ્રોબ્લેમ છે કે એનું ટાઈમ ડ્યુરેશન બહુ ઝાઝો છે. તો જે ખેડૂત મિત્રોને કરવો હોય તે આણંદ કૃષિ યુનિવર્સિટીએ એટલા છે, તો જોઈ માહિતી લઈ અને કરવો.
આણંદ યુનિવર્સિટી ખાતે ટિશ્યુ કલ્ચરના પાઇનેપલના રોપા જડે છે.
આ નિર્ભયભાઈ છે. હા, ક્યાં ભાઈ પ્લાન્ટિંગ ક્યાંથી લેવાનું?
આપણે આણંદ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના ટિશ્યુ કલ્ચર ડિપાર્ટમેન્ટમાંથી પ્લાન્ટિંગ મટીરિયલ માટે સહાય મળી શકે.
હમ હમ સહાય કે પ્લાન્ટ મળશે?
તમારે શું લેવું છે કયો ને ભાઈ?
પ્લાન્ટ.
પ્લાન્ટ નહીં જડે,
કેમ? સહાય જ મળશે ખાલી. પ્લાન્ટ મળશે? હવે પ્લાન્ટ મળશે. આ થોડાક સાહેબ છે અમારા, પણ થોડાક વહરીના છે.
તડકીના છે સાહેબ.
હા, એટલે સારું. હાલો, આભાર. જય જવાન, જય કિસાન.